હું દીપેન્દ્ર યાદવ, શ્રી હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખની જવાબદારી વહન કરું છું. જુનાગઢ શહેરની અંદર છેલ્લા ચાલીસ વર્ષની પરંપરા રહી છે કે જન્માષ્ટમી અને રામનવમી સુંદર મજાની શોભાયાત્રાનું આયોજન જે છે એ શહેરની અંદર થાય છે. એના ભાગરૂપે આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવની જન્માષ્ટમીના સુંદર મજાની પાલખી યાત્રા અત્યારે ઉપરકોટ સ્થિત રામજી મંદિર ખાતેથી પ્રસ્થાન થઈ રહી છે. પૂજ્યપાદ પિયુષ બાવાએ લાલાની આરતી કરી અને શોભાયાત્રાનું પ્રસ્થાન કર્યું છે. આ શોભાયાત્રાના મુખ્ય આકર્ષણનું કેન્દ્ર એ છે કે વર્તમાન સમય છે એ ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરી રહ્યા છે, તો એ શયનની ઝાંખી છે એ આ શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. એની સાથે સાથે જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. ઓપરેશન સિંદૂરની સરસ મજાની ઝાંખી છે એ આપણે ધર્મની સાથે જોડી અને આ શોભાયાત્રામાં એનો પણ દર્શન છે એ લોકો મૂકેલા છે. આ ઉપરાંત ગોવર્ધન લીલા જે ભગવાન શ્રી કૃષ્ણની ઉત્તમ કક્ષાની લીલામાંનો એક ભાગ છે, એ લીલાના પણ દર્શન આ શોભાયાત્રામાં થવા જઈ રહ્યા છે. કુલ બત્રીસ યુવક મંડળના અલગ અલગ ફોટ આ શોભાયાત્રામાં છે. શહેરના વિવિધ ક્ષેત્રના આગેવાનો, સંતો મહંતો અને યુવક મંડળના પાંત્રીસથી ચાલીસ યુવક મંડળના સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી અને શોભાયાત્રાનું આયોજન કર્યું છે. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગ પસાર થવા જઈ રહી છે. આ શોભાયાત્રા ચાલીસ વર્ષથી થઈ રહી છે, એકતાલીસ વર્ષમાં આજે પ્રવેશ કરવા જઈ રહી છે અને આવતા વર્ષે રામનવમીમાં શોભાયાત્રા કંઈક નવા સ્વરૂપે અને નવા જ આયામ સાથે શરૂ થાય એવું પણ એક આયોજન વિચારણા હેઠળ છે.
હું ભાવના વ્યાસ, કોર્પોરેટર અને વોર્ડ નંબર સાતના. આપણે રામઝરૂખો છે એ ઉપરકોટ પાસે આવેલું એક પુરાતન રામજીનું મંદિર છે અને દરેક વખતે અહીંથી જ શોભાયાત્રાની શરૂઆત થાય છે અને અલગ અલગ વિસ્તારોમાં ફરે છે અને દરેકને ખૂબ ખૂબ લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને ખૂબ ખૂબ આનંદથી, આતુરતાથી દર્શકો આ શોભાયાત્રાની રાહ જોતા હોય છે અને અલગ અલગ સ્લોગન દ્વારા આ જે આ શોભાયાત્રા નીકળે છે.
કયા કયા વિસ્તારમાં અને કઈ રીતે?
જૂનાગઢના દરેક વિસ્તારમાં રામઝરૂખેથી નીકળે છે, એટલે આપણે દીવાન ચોક છે, આઝાદ ચોક છે, કાળવા ચોક છે, વણઝારી છે, દરેક સ્થળે શોભાયાત્રા ફરે છે અને ખૂબ એટલે ખૂબ મોટા પ્રમાણમાં લોકો પણ ઉમટી પડે છે જે શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે અને ખૂબ ખૂબ ઉત્સાહપૂર્વક લોકો, ભાઈઓ અને બહેનો, ભાવિ ભક્તજનો ખૂબ ખૂબ એમનો લાભ મેળવે છે અને સ્વામી મંદિરે આ શોભાયાત્રાની પૂર્ણાહુતિ થાય છે.
બેન દોશી, વોર્ડ નંબર સાત કોર્પોરેટર બોલું છું. અને આ જૂનું મંદિર છે રામઝરૂખો, ઉપરકોટ પાસે આવેલું છે. ત્યાંથી દર વર્ષે પ્રસ્થાન થાય છે શોભાયાત્રાનું અને ત્યાંથી અલગ અલગ વિસ્તારમાં એમજી રોડ, આઝાદ ચોક, એમજી રોડ, ત્યાંથી કાળવા ચોક, ત્યાંથી જવાહર સ્વામી મંદિરે પૂર્ણ વાત થાય છે. એમાં આખા જુનાગઢની જનતા ખૂબ હર્ષપૂર્વક ભાગ લે છે અને આનંદથી તમને સાક્ષાત કૃષ્ણ ભગવાન જ ઉતર્યા હોય એવું અલૌકિક એક સ્વરૂપ લાગે છે.